જય માતાજી બધાયને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો બપોર પછીના 4 વાગી ગયા છે. 4 વાગે આપણે બ્લોગની શરૂઆત કરી છે ને ભાઈ જો પાછળ કોણ ખાય છે, તો બન્યા રહેજો તમે અમારા બ્લોગમાં. 2 દિવસ થયા તબિયત બરોબર જરાય નહોતી, તો આજે થોડુંક સારું છે, તો આજે બ્લોગની શરૂઆત કરી છે. તો અમારો આખો બ્લોગ જરૂરથી જોજો અને જો તમને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બન્યા રહેજો આગળ બ્લોગમાં. તો દક્ષુભાઈ આપણે ઘોડિયામાં હુતા છે. કેમ હુઈ ગયા ભાઈ? કેમ હુઈ ગયા? રમી રમીને થાકી ગયા? હે? હવે હુઈ જવું છે? હું કાંઈ નથી ને હું જોવે? હે, થાકી ગયો રમી રમીને? ક્યાં ગયો તો તું કાનાભાઈ ભેગો? વાડીએ ગયો તો? હે, તને હેઠો ઉતાર્યો?
હા. મને હેઠો
તું વાહે થા તેમ જ કરે ને. હુઈ જા વાલો, હિસકાવું હિચકાવું. આવડો મોટો ઘોડિયામાં હુઈએ. દક્ષુભાઈ હાટું અહીંયા અમારે જાજો જાજો ભાગ લઈ આવ્યા છીએ ને દક્ષુભાઈ ખાય છે. ખાવ છો ને ભાઈ? શું છે ને એ ખોટું છે. ક્યાં તને વાગ્યું પગમાં? ન્યા આજ દક્ષુને પગમાં વાગી ગયું છે કાંઈક, તો હાલી નથી શકતો કા ભાઈ?
પપ્પા દવા લેવા હતા.
દવા લેવા ગયા?
હા. ચાકને આકું તું.
ચાકનમાં આગું તું?
હું પડી ગયો તો.
પડી ગયો તો? ખાવ મમ. તો ચોખ્ખો લઈ આવ્યા દક્ષુ હાટું ચોખ્ખો.
ચોખ્ખો છે.
કોનો હે?
મારો છે.
તારો છે. તો દક્ષુ હાટું આપણે પોપૈયું લઈ આવ્યા છીએ. પોપૈયું ખાવું ને?
હા.
શું ખાવું તારે? બોપૈયું ખાવું. હું બુપિયા નહીં, પોપૈયું કે તો બુપિયા નહીં, પોપૈયું. તો મસ્ત પાકેલું પોપૈયું છે, દક્ષુભાઈ હાટું લઈ આવ્યા છીએ આપણે કા?
કાચું ખાવું જોઈએ.
કાચું ખાવું? કાચું થોડુંક હવે ગાંડા. હાલો ચુતારી દઉં. દક્ષુભાઈ અમારે પોપૈયું ખાવાનું ચાલુ કરી દીધું છે. મીઠું મીઠું છે ને ભાઈ? ભૂંગું ખાશો કે પોપૈયું? ભૂંગું ને પોપૈયું ને બધુંય કે તો પાણી પીવાતું જાય જો ગ્લાસમાં આવી રહ્યું. તો દક્ષુભાઈ જો કોણ ખાવાનું ચાલુ કરી દીધું છે. ને આજે
કોણ ખવાય?
ભાઈનો પગ આજ દુખે છે એટલે શેટીએ ને શેટીએ છે, બહાર કઈ ઊભો થતો નથી. કા ભાઈ? શું ખાશો તું?
બોલ ખાઉં છું.
કોણ? તો સાંજ પડી ગઈ છે, આપણે જમી લીધું છે અને વાળું કે આપણે વાળું કરી લીધું છે. ગામડામાં તો અમારે એમ જ કહે કે વાળું થઈ ગયું. તો દક્ષુન દક્ષુન પપ્પા બે શેટી ઉપર સૂતા છે અને હવે હું આની તૈયારી કરી છે. તો જમી લીધું છે. તો હાલો બતાવી દક્ષુ શું કરે છે. શું કરો છો?
અમે ગેમ રમીએ છીએ.
ગેમ રમો. દક્ષુભાઈ શું કરે?
દક્ષુભાઈને પગ દુખે છે. ક્યાં વાગ્યું?
પગમાં લાગ્યું છે જો દક્ષુને.
ક્યાં વાગ્યું ભાઈ? ક્યાં વાગ્યું?
મારા દીકરાને પગમાં લાગ્યું.
ક્યાં આવ્યું?
દવા લેતા.
દવા? નો. બીજું બીજું શું લેવાનું?
બમ લેતા તો.
બમ બમ ભગાઈ એમ છે?
પગમાં લાગ્યું છે ને બમ લેવો છે એને.
લે, બમ લેતા આવજો.
મરચી બમ લેવો છે.
મરચી બમ લેવો છે.
હવે દિવાળી વહી ગઈ પપ્પુ.
હવે પછી હો.
મરચી બમ લેવા જવાની છે.
મરચી બમ લેવા જવાની છે.
દક્ષુન દક્ષુન પપ્પા બસ સુઈ ગયા છે ને ભાઈને પગ દુખે છે અને વેન કરે છે, બમ લેવો છે ને ઓલું લેવું છે ને. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી. મળશું કાલે નવા વ્લોગમાં. તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.